જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આજના શ્રીનાથજી ચરિત્રામૃતના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાવણ સુદ તેરસના ઉત્સવને ઘણા વૈષ્ણવો કંટોલા તેરસ પણ કહે છે. આજના દિવસે શ્રીજી બાવાએ કોણ વૈષ્ણવનો મનોરથ પૂરો કર્યો અને શા માટે શ્રીજી બાવાને આ દિવસે કંટોલાનું શાક ધરાવાય છે તે પૂરો પ્રસંગ આજના સત્સંગમાં માણીશું. પણ તે પહેલાં જો આપે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લો અને બાજુમાં બેલ નોટિફિકેશનને ઓન કરી દો અને આ સત્સંગનો વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કમેન્ટ જરૂર કરી દો. હવે આજના સત્સંગનો શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. પ્રસંગ વિવરણ. યવન બાદશાહ સિકંદર લોદીના ઉપદ્રવને નિમિત્ત બનાવી શ્રીનાથજી પાડા પર સવારી કરીને ગીચ વનરાજીવાળા ટોંડના ઘનામાં પધારે છે. મુખિયાજી રામદાસજી, કુંભનદાસ, સદુ પાંડે અને માણેકચંદ પાંડે પાડાની આજુબાજુ અને આગળ પાછળ છે. નીચે ટોંડના ઘનામાં એક ચોતરા પર શ્રીનાથજી બિરાજી રહ્યા છે. મહંત ચતુરા નાગા શ્રીનાથજીને કંટોલાનું શાક સમર્પી રહ્યા છે. કુંભનદાસ કીર્તન ગાઈ રહ્યા છે અને બાકીના વૈષ્ણવો કીર્તન સાંભળી રહ્યા છે. આ પ્રસંગ પછીથી આજ દિન સુધી દર વર્ષે શ્રાવણ સુદ તેરસે શ્રીનાથજીને કંટોલાનું શાક અને શીરો ધરાવાય છે. પ્રસંગ કાળ છે વિક્રમ સંવત 1552, શ્રાવણ સુદ તેરસ, બુધવાર. ગામના ટીખળી યુવાનો ખીખિયાટા નાખીને પોતાની અણસમજુ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા હતા. બાળકો તથા કિશોરો કુતૂહલ વૃત્તિથી આગળ પાછળ દોડી રહ્યા હતા. વૃદ્ધો અસમંજસમાં ગરકાવ થઈ ગયા હતા અને વ્રજવાસિનીઓ ઘૂમટાની આડમાંથી રસ્તા વચ્ચેથી પસાર થઈ રહેલા કૌતુકયુક્ત દ્રશ્યને નિહાળવા ઊંચી નીચી થઈ રહી હતી. વિક્રમ સંવત 1552ના શ્રાવણ સુદ તેરસને બુધવારનો એક કુતૂહલ દિન હતો. યાદ રહી જાય એવો પ્રસંગ એ દિવસે બન્યો. યવન બાદશાહની ફૌજ હિન્દુ મંદિરો તોડતી અને લૂંટતી ઘોડાપુરની જેમ આગળ ઘસી રહી હતી. વાત મથુરાથી વાયુ વેગે વ્રજમાં આવી. શ્રીનાથજીના મંદિરમાં ખાસ સેવકોની ગુપ્ત મંત્રણા ચાલી. હવે શું કરવું? કોઈ પણ ઘડીએ ફૌજ વ્રજ પર ત્રાટકી તો? વિચારોની ઘણી આપલે કર્યા પછી પણ કોઈને યોગ્ય માર્ગ ન સૂઝતા અંતે રામદાસ મુખિયાજીએ શ્રીનાથજીની શું ઈચ્છા છે એ જાણવા માટે પ્રયત્ન કર્યો.
હરિ ઈચ્છા સર્વોપરી છે. હરિલીલા સર્વથી ન્યારી છે. ક્યારે ચમત્કાર સર્જવા, ક્યારે કોને શરણે લેવા, ક્યારે કોનો ઉદ્ધાર કરવો, ક્યારે કોને સહાય કરવી, ક્યારે કોની કસોટી લેવી વગેરે સર્વ કંઈ એવું તો અટપટું છે કે લૌકિક બુદ્ધિની પારાશીશી કે ફૂટપટ્ટી આ બધું ફળવા કે માપવા સાવ નિરર્થક છે. શ્રીનાથજીએ તે દિવસે રામદાસ મુખિયાજીને એવું જ કંઈક અટપટું કહ્યું. મુખિયાજી શિર ખંજવાળતા બહાર આવ્યા અને આગેવાન સેવકોને શ્રીનાથજીની ઈચ્છા શી છે તે કહી સંભળાવી. ઠીક હૈ, વામે હું કછું સંકેત હોયગો કહીને સૌ સેવકો તૈયારીમાં લાગી ગયા. થોડી વારમાં તો ગામના ચાર આગેવાન મોવડીઓ એક પાડાની આજુબાજુ સંભાળીને ચાલી રહ્યા હતા. પાડો ધીમા અને સમજદાર પગલાં પાડી રહ્યો હતો. એની આંખમાં ગજબની ચમક હતી. પીઠ પર કંઈ ન હોવા છતાં જાણે ત્રિભુવનનો ભાર વહન કરીને જતો હોય એવી એની શ્રમસભર ચાલ હતી. શ્રીનાથજીના મુખિયાજી રામદાસજી અને કીર્તનિયાજી કુંભનદાસજી પાડાની એક તરફ છે તો ગામના આગેવાન બે ભાઈઓ સદુ પાંડે અને માણેકચંદ પાંડે પાડાની બીજી તરફ છે. અરે ભૈયા, યા ભેંસ કો ચારો જન મિલી કે કહાં લે જાત હો? કોઈએ પૂછી જ લીધું. પાડાના માલિક સદુ પાંડેએ જવાબ વાળ્યો, યવન કો ઉપદ્રવ ભયો હૈ, પતા હૈ ના? વાકો જો પસંદ આયો તો લૂંટ લેત હૈ. कौन जाने वाको यह तगड़ो भैंसा पसंद आई जाए और मोसो छीन कर ले जाए। वाही सो हम याको छिपाए वे को स्थल ढूंढ रहे हैं। आप लोग अपनो अपनो सामान संभालो, જાઓ. આમ જવાબ આપતા આપતા અને જિજ્ઞાસુઓને પાછા વાળતા વાળતા ચારેય જણા પાડાને લઈને ગોપાલપુર એટલે કે જતીપુરા આવ્યા અને ત્યાંથી ડીગ તરફના રસ્તે વળ્યા. થોડી વારમાં તો તેઓ એક અતિશય સઘન વૃક્ષોથી આચ્છાદિત એવા રમણીય વનમાં પ્રવેશ્યા. એ વન ટોંડના ઘનાના નામે ઓળખાય. ત્યાં ઝાડી, ઝાંખરા, કાંટા અને ગોખરું પુષ્કળ પ્રમાણમાં થાય. ધોળે દિવસે કોઈની હિંમત નહીં કે આ ઘનામાં પ્રવેશે. યવનની ફોજથી બચવા માટેનો આ કેવો ઉપાય?
વનમાં એક સુંદર સરોવર હિલોળા લે. સરોવરને કિનારે એક ચોક, ચોકમાં એક ઘટાદાર વૃક્ષ અને એની નીચે ચબૂતરો. અહીં સુધી પહોંચતા ચારેય મહાનુભાવોના કપડાં ફાટી ગયા. પગમાં અને શરીર ઉપર ઠેક ઠેકાણે ઉઝરડા પડી ગયા, છતાંય ચારેયના ચહેરા પર ગજબનો સંતોષ ઝળકે. એટલામાં જ ઝાડીમાં કંઈક ખડખડાટ થયો અને ચારેય ચોંકી ગયા. પાંડે ભાઈઓએ પોતપોતાની લઠ સંભાળી. બે ચાર સસલા આમ તેમ દોડી ગયા. લંગૂરોએ હુપાહુપ કરી મૂકી. ડાળ પર બેઠેલા પંખીઓએ જોર જોરથી પાંખો ફફડાવી નાખી. જમીન પર વેરાયેલા સૂકા પાંદડા પણ કોઈ જાણે ભારે પગલાનો અવાજ આવ્યો. રામદાસજી, આપ ભેંસા કે પાસ રહો, હમ દેખ લેંગે. પાંડે ભાઈઓ એકદમ સાવચેત થઈ ગયા. અરે ભૈયા, ये हूँ आज के खेल को एक हिस्सो ही है, आप सबे चिंता मती करे। નટખટ કી ખટપટ બડી અટપટ હોતી હૈ. કુંભનદાસજી બેફિકર હતા. કોઈક વ્રજ ભક્તના મનોરથો પૂરા કરવા માટેનો આજનો ખેલ છે એ વાત તેઓ જાણી ગયા. એમણે સૌને સાચી વાત યાદ દેવડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અત્યારે સૌ માયાના આવરણ હેઠળ આવી ગયા હતા. લટકાવેલા દોરડા જેવી લાંબી લાંબી વેલીઓને હાથના ઝાટકા વડે તોડીને માર્ગ મોકળો કર્યો. પાછળની એક ગુફામાંથી સાધુઓના નાગા સંપ્રદાયના મહંત ચતુરા નાગા બહાર નીકળ્યા અને પાડાની સામે આવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પ્રણામ કરીને ઊભા થયા અને નિકુંજ નાયક શ્રીનાથજીના નામનો જયઘોષ કર્યો. બાથ ભીડીને ઊભેલા સઘન વૃક્ષોએ એ જયઘોષને ઝીલી લઈને સરોવરના જળમાં પધરાવી દીધો. ઘનાનું રહસ્ય ઘનાની અંદર જ રમી રહ્યું. ચારેય ભગવદીઓ સમજી ગયા કે પાડાની પીઠ પર બિરાજેલા શ્રીનાથજીને જે વ્રજવાસીઓ જોઈ ન શક્યા એમને આ સંન્યાસીએ જોયા, એટલે નક્કી શ્રીનાથજીની જ કંઈ અકળ લીલા કામ કરી રહી છે. મહંત ચતુરા નાગા ગળગળા સાદે શ્રીનાથજીની બહુ મનોહારી કરી. કૃપાનાથ, મારી વર્ષોની તપશ્ચર્યા આજે ફળી. આપના પ્રાગટ્યના સમયથી મને આપના દર્શનની ખૂબ જ તાલાવેલી હતી, પરંતુ હરિદાસ વર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધન પર્વતના સ્વરૂપનું મને જ્ઞાન ન હોવાથી હું એમના ઉપર ચઢતો નહોતો.
આપે આ દાસ પર કૃપા કરવા આજે આટલો શ્રમ વેઠ્યો એ આપનું ભક્ત વત્સલપણું છે. આ વનમાં આપના પ્રવેશની સાથે જ જે પરિવર્તનો થવા લાગ્યા એના પરથી મને જાણ થઈ ગઈ કે આજે મારો જન્મ સાર્થક થવાનો છે. આપને ધરવા માટે અહીં આજે તાત્કાલિક પ્રાપ્ય તાજા કંટોલાનું શાક સિદ્ધ કરી રાખ્યું છે, તે આપ કૃપા કરીને આરોગો મહારાજ. પાંડે ભાઈઓએ પોતાના લઠ પરની પકડ ઢીલી કરી નાખી. શ્રીનાથજીએ પ્રેમથી મહંત સામે જોયું અને પૂછ્યું, હે તપસ્વી વૈષ્ણવ, આવા સઘન વનમાં તમે શું કરો છો? ચતુરા બોલ્યા, મહારાજ, ટોંડ ગામમાં વરસાદના અભાવે ગરીબ ખેડૂતોના કુટુંબો બહુ હેરાનગતિ ભોગવે છે. તેઓ ભૂખે મરે છે. મારાથી એમનું દુઃખ જોયું નથી જતું, એટલે હું આ ભયજનક ઝાડીમાં તપ કરું છું. શ્રીજી બોલ્યા, ચતુરાનંદ, હવે તમારે તપ કરવાની આવશ્યકતા નથી. અહીંથી જઈને ટોંડ ગામના ખેડૂતોને પૂછી જોજો કે હવે તેઓ સુખી છે કે દુઃખી. ચતુરાજી બોલ્યા, આપની કૃપાનો પાર નથી મહારાજ, હવે નીચે પધારો. ચારેય ભગવદીઓએ સંભાળીને શ્રીનાથજીને પાડા પરથી નીચે ઉતાર્યા અને ચબૂતરા પર પધરાવ્યા. રામદાસ મુખિયાજીને શ્રીનાથજીએ આજ્ઞા કરી, રામદાસજી, તમે જે શીરો બનાવીને લઈ આવ્યા છો એ બધો હવે આ કંટોલાના શાકની સાથે અમને ધરાવી દો. રામદાસજી મૂંઝવણમાં મુકાઈ ગયા અને બોલ્યા, કૃપાનાથ, બધો શીરો? અહીં વધુ સમય બિરાજવું હશે તો? શ્રીજી કહે, અમે કદી એકલા નથી આરોગતા, જાણો છો ને? વળી આવા સુંદર વનમાં તો અમે અધિક રંગીલા બની જઈએ છીએ. એમ કહેતા કહેતા શ્રીનાથજી અટકી ગયા. કુંભનદાસજી પોતાની ધૂનમાં મસ્ત હતા. હા પ્યારે, અબ તો ખેલ શુરુ હોઈવે કો વારો હે. નંદ નંદનના ફંદની તેઓને બરાબર જાણ હતી. બસ અહીં આટલું જ કાર્ય હતું. તમે બધા હવે જરા આડસમાં જઈને થાક ઉતારો, અમે આરોગી લઈએ. કુંભના, તું કોઈક સુંદર કીર્તન ગા. શ્રીનાથજીએ આજ્ઞા કરી. એટલી વારમાં રામદાસજી સરોવરમાંથી ઠંડા મીઠા જલની જારીજી ભરી લાવ્યા અને શીરો તથા જારીજી શ્રીનાથજીને ધરાવ્યા. ચતુરાનને કંટોલાનું શાક ધરાવ્યું. બંને પ્રેમપૂર્વક આરોગવાની વિનંતી કરી.
પછીથી કુંભનદાસજી, પાંડે ભાઈઓ, મુખિયાજી અને ચતુરાનંદ બાજુની લતાકુંજમાં જઈને બેઠા અને સત્સંગ વાર્તાલાપ શરૂ કર્યો. કુંભનદાસજીએ શ્રીનાથજી પ્રસન્ન થાય એવા કીર્તનો ગાયા. એમાં એક કીર્તન એવું ગાયું કે શ્રીનાથજીને હસવું આવી ગયું. ભાવત હે તોહી ટોંડ કો ઘનો, કાંટા લાગે ગોખરું લાગે, ફટ્યો જાત યહ તનો. સિંહે કહાં લોકરી કો ડર, યહ કહાં બાનિક બન્યો. કુંભનદાસ તુમ ગોવર્ધન ધર, વહ કોન રાંડ ઢેંઢની કો જન્યો. આવું હાસ્યાત્મક કીર્તન સાંભળીને શ્રીનાથજી સહિત સૌ કોઈ ખૂબ જ પ્રસન્ન થયા. પછી તો માલાના સમયે કુંભનદાસજીએ ગાયું, બોલત શ્યામ મનોહર બેઠે, કમલખંડ ઔર કદમ કી છૈયા, કુસુમિત દ્રુમ અલી પીક ગુંજત, કોકિલા કલ ગાવત તહિયા. સુનત દૂતિકા કે વચન માધુરી, ભયો હુલાસ તનમન મહિયા. કુંભન દાસ પ્રભુ બ્રજ જુવતી મિલન ચલી, રસિક કુંવર ગિરિધર પહિયા. ઝાંઝ અને પખાવજના અલૌકિક સ્વરો ગુંજવા લાગ્યા. ઝાંઝરનો રૂમઝુમ ઝણકાર અને હાસ્ય વિનોદની છોડો વાયુ લહેરીમાં તરંગાવા લાગ્યા. ભાત ભાતના પકવાનોની સોડમથી આખું વન મહેકી ઉઠ્યું. કંકણોના પરસ્પર ટકરાવાથી અને કટી મેખલાના હલનચલનથી પેદા થતા રવને તથા અનેક પ્રકારની કેલીઓની સંજ્ઞાને વનમાં જ સંગ્રહીને સૂરજ લજાતો લજાતો પાંદડાઓથી છુપાઈ ગયો. ધીમે ધીમે બધું શાંત પડી ગયું. નટખટે પોતાની અટપટી લીલા પૂરી કરી લીધી એમ લાગતા કુંભનદાસજીએ કીર્તનો ગાવાનું અટકાવ્યું. શ્રીનાથજીએ સદુ પાંડેને પૂછ્યું, અબ દેખો, ઉપદ્રવ મીટ્યો? ત્યારે સદુ પાંડે ટોંડના ઘનામાંથી બહાર આવ્યા. એટલામાં ગોવર્ધન ગામથી સમાચાર આવ્યા કે યવનની ફૌજ આવી હતી તે પાછી ગઈ છે. સદુ પાંડે ઘનામાં આવ્યા અને ફૌજ ભાગી જવાના સમાચાર સર્વને કહ્યા. એટલે શ્રી ગોવર્ધન ધરે કહ્યું, અબ તુમ મોકો ગિરિરાજ ઉપર મંદિર મેં પધરાવો. ચતુરા નાગાજીએ શ્રીનાથજીને દંડવત કરીને ગુફામાં પ્રવેશી ગયા. ચારેય ભગવદીઓ ફરીથી પાછા આવ્યા હતા એ જ રસ્તે અને એ જ રીતે પાડાને લઈને શ્રી ગિરિરાજજી તરફ ચાલ્યા. ગામ આવતા લોકોએ વધાઈ આપી, પાંડેજી, યવન કો ઉપદ્રવ મિટી ગયો હૈ, વાકી ફૌજ ફેરી ગઈ, યહાં તક પહોંચી હી નહીં.
શ્રી ગિરિરાજજી પર જઈ ચારેય ભગવદીઓએ શ્રીનાથજીને ફરીથી મંદિરમાં પધરાવ્યા. કુંભનદાસજીએ શ્રીનાથજીનો શ્રમ દૂર કરવા બે કીર્તનો ગાયા. નિત્યક્રમથી પરવારી ચારેય જણા પાડાને લઈને નીચે ઉતર્યા. નીચે ઉતરતા જ ફરીથી એક કૌતુક થયું. પાડાએ વાંકા વળીને મંદિર તરફ દંડવત કર્યા અને પોતાનો દેહ ત્યાગી દીધો. મહાકાય પાડો શ્રી ગિરિરાજજીની તળેટીમાં નિશ્ચેતન થઈને પડી ગયો અને પોતાના મૂળ આધિદૈવિક રૂપને પામ્યો. નિત્ય લીલામાં આ પાડો અલૌકિક આધિદૈવિક જીવ હતો અને ભગવત અપરાધથી પાડાની યોનિમાં જન્મ લીધો હતો કે જેને ભગવાને જ મુક્તિ આપી. આ તરફ ચતુરા નાગા થોડા સમય પછી ટોંડ ગામમાં પ્રવેશ્યા. ખેડૂતોના ખેતરોમાં અજાયબી છવાયેલી જોઈ. જે ખેતરો ગઈકાલ સુધી સુખાઠઠ જોયા હતા તે આજે પ્રભુના પુનિત પગલાંથી લીલાછમ થઈ ગયા હતા. હરિયાળા મોલ પવનમાં લહેરાઈ રહ્યા હતા. એક જ કાર્યમાં કંઈ કેટલાય ભેદોને રમી જનાર શ્રીહરિની આવી લીલા પર વારી જઈ ચારેય મહાનુભાવો પોતપોતાના મુકામ પર આજના અલૌકિક લહાવાને વાગોળતા વાગોળતા પહોંચ્યા. ટોંડકા ઘનાના પ્રસંગની યાદમાં આજ દિન સુધી દર વર્ષે શ્રાવણ સુદ તેરસે શ્રીનાથજીને કંટોલાનું શાક અને શીરો ધરાવાય છે. પોતાના અનન્ય ભક્તોને ચિરકાલીન સ્મૃતિમાં રાખવા માટેનો શ્રીનાથજીનો આ પણ એક અનોખો જ પ્રકાર છે ને. વૈષ્ણવો, આજનો સત્સંગ મારી વાણી શ્રી mahaprabhuji ના ચરણોમાં સમર્પિત. આવતા સત્સંગમાં ફરી પાછા એક સુંદર પ્રસંગ સાથે મળીશું. આ સત્સંગનું રસપાન કરતા સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.